હેલો ગાઈસ, તો કેમ છો બધા? તો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ શોરૂમ પર અને એ બી ડાયરેક્ટ હીરાબાગ. તો આપણે એજલ્સમાં આવી ગયા અને આપણો શોરૂમ તો બંધ છે, તો કંઈ નહીં, ચાલો આપણે ઓપન કરી દઈએ. ચાવી તો આપણા હાથમાં જ છે ને. અને ત્યાં તો ક્લાયન્ટ પણ આવી ગયા, તો એમને જો આ ગોલ્ડન ચોલી સિલેક્ટ કરી લીધી છે. એક જ ચોલી ટ્રાય કરી અને સિલેક્ટ કરી લીધી છે, કેમ કે આ ચોલી એવી છે, જો તમને એકવાર તમે પહેરશો ને એટલે તમે બીજી કોઈ નહીં પહેરો, તમને એ જ ગમશે. અને ત્યાં તો જુઓ, વિધિએ બ્લાઉઝમાં લટકણ શરૂ કરી દીધા છે. આપણે કાલે બધી સાડી કરી હતી એટલે આજે બ્લાઉઝનો વારો. જોઈ લો, સાડીમાં મસ્ત મસ્ત લાગી ગયા છે બધા લટકણ નવી સાડીમાં, મિરરવાળા, પલવાળા, અલગ અલગ રેસાવાળા, એટલે સાડીમાં બધામાં થઈ ગયા છે. અને હવે આજે છે બ્લાઉઝનો વારો, તો આપણે આ પિંક બ્લાઉઝમાં પણ લટકણ કરવાના છે. અને આપણે લટકણ કરતા હતા ત્યાં તો આવી ગયા હતા ક્લાયન્ટ. તો આપણે કીધું એમને પટોળું રેન્ટ પર જોતું હતું, તો આપણે કીધું ચાલો એમને પટોળું જ પહેરાવી દઈએ. હજી એમાં આપણે તાજે તાજા લટકણ છે ને કરેલા, એટલે તાજે તાજા તો મસ્ત જ લાગે. પછી દીદીએ બ્લુ અને પિંક કલરની સાડી એક ટ્રાય કરી લીધી છે. અને દીદીને હજી બીજી એક બે ટ્રાય કરવી હતી એટલે એમણે જોઈ લીધી ને પછી એક બ્લુ પટોળું એમણે ટ્રાય કરી લીધું છે. અમારી પાસે બહુ બધું સાડીમાં અલગ અલગ કલેક્શન છે, તો તમે પણ જલ્દીથી આવી જજો. જો આ મોરપીસ હવે ડેઈલીની જેમ આપણને બાય બાય કહે છે અને સાંજના આઠ વાગી ગયા છે, એટલે હવે આપણે શોરૂમ અને પીસી બંને બંધ કરીને જવાનું છે ઘરે. ચાલો તો શોરૂમ બંધ કરી દીધો, પીસી પણ બંધ કરી દીધું. તો ચાલો હવે આપણે આવી ગયા ઘરે. ત્યાં તો જુઓ યેજુ કેટલી એને મજા આવે છે કેન્ડી ખાવાની. યેજુને તો આવી બધું ખાવાની બહુ જ મજા આવે છે. એના મમ્મી કે મને એક બાઈટ દે ને, તો જુઓ એના મમ્મીને ખવડાવે છે. ખાલી એના મમ્મીને જ આપે છે, બાકી કોઈને ના આપે. જુઓ તમે એની સ્માઇલ જુઓ, એને કેટલી મજા આવે છે કેન્ડી ખાવાની. આવે જ ને, આપણને મજા આવે તો નાના છોકરાને તો આવે જ ને. તો વીડિયો ગમે.